રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, નગરપાલિકાની રામ બોલો ભાઈ રામ.
હાલ સમગ્ર રાજ્યમાં વરસેલા વરસાદના કારણે રસ્તા પર ઠેર ઠેર પડેલા ખાડા અને ભૂવાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બિસ્માર રસ્તાના કારણે શહેરીજનો સહિત વાહન ચાલકોએ પોતાનું વાહન સંભાળીને ચલાવવું પડે છે. એક ખાડામાંથી બચવા જાય ત્યાં બીજો ખાડો મોં ફાડીને સ્વાગત કરતો હોય તેમ લોકો ખાડામાંથી વાહન ચલાવવા માટે મજબૂર બન્યા છે. તેવામાં બનાસકાંઠા શહેરમાં પણ બિસ્માર રસ્તાઓને લઈને સ્થાનિકોએ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેના વિશે જાણીને તમે પણ બે ઘડી નવાઈ પામી જશો. બનાસકાંઠાની બનાસ ડેરીથી ગઠામણ દરવાજા સુધી રોડ પર પડેલા મસમોટા ખાડાઓને લઈને સ્થાનિકોએ બિસ્માર માર્ગની સ્મશાન યાત્રા કાઢી હતી, જેમાં ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે લઈ સ્થાનિકો સ્મશાન યાત્રામાં જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નગરપાલિકા છેલ્લા કેટલાય સમયથી રજૂઆતો ન સાંભળતા સ્થાનિકોએ આખરે આ પ્રકારે વિરોધ નોંધાવવા મજબૂર બન્યા હતા. ત્યારે વિરોધ કરી રહેલા સ્થાનિકોની પોલીસે અટકાયત કરી હતી. જો કે હાલ તો માર્ગ પર ઠેર ઠેર પડેલા ખાડાઓના સામ્રાજ્યને વહેલી તકે ખતમ કરવામાં આવે તેવી સ્થાનિકો તંત્ર સમક્ષ માંગ કરી રહ્યા છે.
પાલિકાને તંત્ર દેખાતું નથી કે આ રોડ કેટલા ખરાબ થઈ ગયા.
આ બાજુ બેન,
અહીંયા છોકરાઓ જે સ્કૂલમાં જતા છોકરાઓને કેટલી તકલીફ પડે, પાણી ભરાઈ જાય, દેખાતું નથી?
આ બાજુ બેન,
નહીં દેખાતું કોઈને?
કેટલા સમયથી આવી સ્થિતિ છે?
અરે કેટલા સમયથી, જ્યાં સુધી આયા છે ત્યાં સુધી આવી સમસ્યા છે તો ગેરવ્યાજબી. આ તમે આ જે આ તંત્ર સારું કહેવાય? આ જે તંત્ર આ જે અત્યારે રસ્તા દેખો તમે, આ બધા રોડ દેખો, હે આ રોડ તમે દેખો જરા, એ કેવાય તંત્ર સારું કહેવાય સાહેબ?
આ બાજુ બેન. બેન, ફરતી નજર રાખો. હા, બધે ફરતી નજર રાખો.
અમારી માંગ છે કે આ સુધારો કરો, આ રસ્તાનો સુધારો કરો. માથા માથા જેટલા પાણીના પાણી ભરાઈ જાય જ્યારે પાણીનું વરસાદ આવે ત્યારે. અને અને ખાડા, આ ખાડા તો જોવો, કોઈને ખાડા બી અકસ્માત થાય, ખાડા તો જોવો તમે કોઈ.
પાલનપુરના ધારાસભ્યશ્રી આ રોડ ઉપર રહે છે, એસડીએમ અહીંયા રહે છે, ડીએફઓ અહીંયા રહે છે અને છતાંય આ રોડની આટલી ખરાબ હાલત હોવા છતાંય એમના પેટનું પાણી હાલતું નથી અને નગરપાલિકા અમને આ રીતે ગેરરીતે અટકાયત કરે છે. જો તંત્ર એટલું જ જાગૃત હોય તો આ રોડ રોડવાળા નગરપાલિકાને જગાડે અને આ રોડ પૂર્ણ કરાવે.
આજે સ્મશાન યાત્રા કાઢીને વિરોધ કર્યો છે, આગામી શું રણનીતિ રહેશે?
આગામી સમયમાં સાત દિવસની અંદર જો આ નહીં થાય તો નગરપાલિકાનું પુતળા દહન કરવામાં આવશે.